ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ મિત્રો. આજે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાની પાવભાજી બનાવવાની છે મિત્રો. તેનું મટીરિયલ હું તમને બતાવી દઉં. ફ્લાવર છે, કોબીજ છે, રીંગણ છે, ટામેટાં છે, બટેકા છે, બીટ છે, લીલા મરચાં છે, દૂધી છે, સૂકા કાંદા છે, તેમજ લીલા વટાણા છે મિત્રો. તો ચાલો હવે શિયાળાની ઋતુ ચાલી રહી છે. શિયાળાનો પ્રથમ આપણી આ રેસીપી એવી સરસ મજાની પાવભાજી બનાવીને આજે ખાઈશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. સરસ મજાની આજે આપણે પાવભાજી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે સૌપ્રથમ બધું શાક બકાલું કટિંગ કરીને તેને બાફી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે સરસ મજાની શિયાળાની પાવભાજી બનાવવાની છે, તેનો વઘાર કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. સૂકા કાંદા, ટમેટા અંદર ઉમેરી દઈએ અને સરસ મજાનો આજે આપણે ભાજીનો વઘાર કરવાનો છે. ચાલો તો આપણા શાકભાજી પણ સરસ મજાના બફાઈને તૈયાર થઈ ગયા છે, તે પણ અંદર પછી ઉમેરશું. થોડુંક લસણ પણ અંદર ઉમેરી દઈએ. ચાલો મિત્રો, અંદર થોડુંક મીઠું પણ ઉમેરી દઈએ સ્વાદ પ્રમાણે. ત્યાર પછી થોડીક હળદર, થોડુંક લાલ મરચું, ધાણા જીરું, મોળું મરચું, સરસ રીતે આપણો વઘાર કરવાનો છે મિત્રો. આપણી ગ્રેવી પાકી જાય એટલે આપણે જે બાફીને તૈયાર રાખેલા છે શાક તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો.
ચાલો મિત્રો, તો આપણી ગ્રેવી સરસ મજાની પાકીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે જે બાફીને તૈયાર રાખેલા છે શાક તે પણ અંદર હવે ઉમેરી દઈએ. સરસ મજાની આપણી ભાજી તૈયાર કરવાની છે મિત્રો. તમે પણ એકવાર આવી સરસ મજાની ભાજી બનાવજો, કારણ કે હાલ શિયાળો હોવાથી સરસ મજાના તાજા તાજા શાકભાજી બજારમાં મળતા હોય છે. તો ચાલો મિત્રો, હવે થોડીક વાર સુધી તેને ઉકળશું, ઉકળવા દઈશું. ત્યાર પછી આપણી સરસ મજાની ભાજી તૈયાર થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી પાવભાજી તૈયાર થઈ ગઈ છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની તીખી અને સરસ મજાની આપણી પાવભાજી તૈયાર છે મિત્રો. તો તમે પણ આવી સરસ મજાની પાવભાજી બનાવીને જમજો, કારણ કે હાલ શિયાળો ચાલી રહ્યો છે. શાકભાજી પણ બજારમાં ખૂબ જ સરસ મજાના તાજા તાજા આવી રહ્યા છે મિત્રો. તો સરસ મજાની આપણી ભાજી છે, સલાડ છે, પાપડ છે અડદના, તેમજ સરસ મજાના પાવ છે, છાશ છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. તમે પણ આવી ભાજી બનાવીને જમજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને બીજા પણ આવા વીડિયો સરસ સરસ જોવા મળે પહેલાં મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.